જો કામ બીન બધું ભાંગી ગયું છે, જેને હડકવા હતો એ છે એનો જીવ છૂટી ગયો છે. પ્રેમવતી છે એ આમ થોડી થોડી પીડામાં આવી હોય એવું દેખાય છે. રવેચી માતાજીનું મંદિર છે આગળ જે મોણકા છે ત્યાં એક આખો. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર છો. અને આજના વ્લોગની શરૂઆત આપણે આપણી ગૌશાળાએથી જ કરી છે. તો જોઈ શકો છો બધા છે અહીંયા પાછળના વાડામાં આવ્યા છે અને ત્યાં બધા ફરી રહ્યા આપણી આજુબાજુમાં. અને પ્રેમવતીની વાત કરીએ તો પ્રેમવતી હજી વિયાણી નથી, પણ હવે જોઈ શકો છો આમ તૈયારીઓ છે. હે જો કામ બીન બધું ભાંગી ગયું છે, હજી એટલી ભાંગી નથી, પણ હવે શું બીજા વેતરમાં ગાય છે એટલે નક્કી ના કહેવાય, ખબર ત્યારે છે એ વિયાઈ શકે. પણ એટલે આપણે છે જો આજે ઘરે રાખી જ છે. અરે પૂનમ જો, અરે આ માયા પરી અહીંયા છે. પરીને કેટલી વાર છે?
કરીને બસ વીસ પચીસ દિવસ.
વીસ પચીસ દિવસમાં પરી વેતર ઉપર આવશે. ના ના સરસ સરસ છે. તો પ્રેમવતીની જ મારે તમને જણાવવાનું હતું કે એ વિયાણી કેમ, પણ હજી વિયાણી નથી. હવે જોઈએ છે સાંજે અને આગળ જોશું, જો વિયાશે તો હું તમને અપડેટ કરાવીશ. તો આપણે છે આપણી ગૌશાળાથી ઘરે આવી ગયા હતા. ઘરે આવી નાહી ધોઈ નાસ્તો પાણી કરીને તૈયાર થઈ ગયા છે. બાકી જોઈ શકો છો મહેશભાઈની ગાયો છૂટી ગઈ છે અને હવે જાય આપણે પાંજરાપુર. પાંજરાપુર જઈને જોઈએ શું કામકાજમાં છે એ. હવે આપણે છે અહીંયા પાંજરાપુર પહોંચી આવ્યા હતા. પાંજરાપુર આવીને સીધા વાડાની અંદર આવ્યા. કાંઈ નવો કેસ છે નહીં, પણ જે ઢોરા ઉઠલાવે ને સવાર સાંજ બે ટાઈમે ઉઠલી ગયા તો બધાને પાવડર નાખી દીધો. અને કાલે જે એક આંખાને હડકવાની અસર થઈ હતી એ આંખા આપણે ચેક કરી લીધો છે. હજી એનું પ્રાણ છૂટ્યા નથી હજી, તો હજી જોઈએ, રાહ જોઈએ છે. બાકી બાંધેલો છે ઓકે, કાબુ કરેલો છે, એટલે એ કાંઈ તકલીફ છે નહીં. અને વાડાની અંદર છે હજી નીણનું કામ ને બધું બાકી છે, એ થવામાં હજી થોડી વાર લાગશે. નીણ થઈ જાય પછી આપણે આપણું કામ ચાલુ કરશું. તો આજે છે આપણે ટાઈમ ટેબલમાં થોડોક ફરક છે. આ જે આ માંદાવાળા ઢોર છે એ તમને ખ્યાલ હોય તો રોજ વાડાની અંદર આવે, પણ ત્યાં કને જે એક આંખાને તકલીફ છે એટલા માટે છે આપણે આને અલગ પૂરવા પડ્યા. ત્યાં આ જો આગળ પાંજરાપોર છે અને પાછળની બાજુ છે, અહીંયા ભેંસો પૂરાય ને ભેંસોની બાજુમાં આજે પૂર્યા છે. અને આજે અહીંયા જ નીણ થયું હતું અને આમ ચેક કરી લીધું છે કોઈ ઢોર બીમાર નથી અને કોઈ ડ્રેસિંગની જરૂર નથી. તો હવે જાય આપણે હોસ્પિટલની અંદર અને ત્યાં કને બેસું, કાંઈ નવો કેસ આવે તો તમને બતાવીએ. તો આપણે છે હોસ્પિટલની અંદર બેઠા હતા ત્યાં એક કેસ આવ્યો હતો કે જે આ વાછડી છે એ બાજુના ગામમાંથી આવી છે. જો એને તકલીફ તો આમ બીજી કાંઈ નથી, નબળાઈ હતી ને આ કાલે વરસાદને પડ્યો ને એમાં થોડીક છે એને કમજોરી આવી ગઈ છે એટલે બેસી ગઈ. તો અહીંયા આવી અને ટ્રીટમેન્ટ આપી દીધી છે અને આ જો ખાવા માટે નાખ્યું છે અને પાણી પીવડાવી લીધું છે એટલે એ ઓકે છે. હવે તો બીજું કાંઈ કામ અહીંયા રહેતું નથી, તો હવે જાશું આપણે આપણી ગૌશાળાએ. તો ચાલો જઈએ. તો હવે છે આપણે આપણી ગૌશાળાએ આવી ગયા હતા ને હવે જાય પાછળના વાડામાં ને ચેક કરીએ પ્રેમવતીને કે શું શું છે, કેમ અહીંયા એમ છે કે બધું જોઈએ. તો વાડાની અંદર તો આ બધા તો જો શાંતિથી બેઠા છે બીજા બધા, અને પ્રેમવતી અહીંયા ઊભી છે. પછી એને પ્રેમવતી ચેક કરીએ, પહેલાં આ બધાને જોઈ લે. પોપટને બધા જો કેમ બેઠા છે જો તો. આજે હું ઠંડી ઘણી હતી ને એટલે તડકો શેકે છે બધા જો. અને પ્રેમવતી ઊભી છે અહીંયા.
હજી તો કાંઈ દેખાતું નથી એટલું બધું, પણ હવે લાગે છે કે હવે વિયાઈ જવી જોઈએ. પણ છતાં શું છે, આ તો આમાં તો આપણે કાંઈ નક્કી ના કહી શકીએ, અંદાજ લગાવીએ કે વિયા છે કેમ, વિયા છે કેમ. પણ હજી સુધી વિયાણી નથી અને હવે વિયાઈ જવી જોઈએ એવું લાગે છે. બાકી હવે વાડાની અંદર છે નીણ નાખવાનું ને મારે હર્ષદને પૂછા કરવી પડશે કે નાખી છે કે બાકી છે, એ પ્રમાણે છે આગળ વાત કરું. પછી છે આપણે હર્ષદારે વાત થઈ તો નીણ નાખવાની બાકી હતી, તો જોઈ શકો છો બધા નીણ નાખી દીધી છે, ગાજર નાખ્યા અને સૂકી જાર નાખી અને પ્રેમવતી પણ ખાય છે. ઓકે, અત્યારે તો કાંઈ એવું લાગતું નથી નરમ જેવી. અને બાકી બધા જો ખાવા માંડ્યા છે. આ સૂકી જાર ખાઈને બાકી ગાજર ખાવું અહીં ગાજર ખાય છે, અહીંયા નાખ્યા તો ખાઈ ગયા. અને હવે બીજું કાંઈ કામ રહેતું નથી. હવાડાની અંદર પાણી ઓકે ભરેલું છે. હવે જાય આપણે ઘરે જમવા માટે, ઘરે જમીન જાશું પાંજરાપુર, તો મળીએ સીધા પાંજરાપુર. તો આપણે છે આપણી ગૌશાળાએ રાઉન્ડ મારી ઘરે જમીને ફરી પાંજરાપુર આવી ગયા હતા. પાંજરાપુર આવતા ત્યારે ફરી આપણે પ્રેમવતીને ચેક કરવા ગયા હતા, પણ બીજું કાંઈ દેખાતું નહીં, અત્યારે તો નોર્મલ જ છે. અને પાંજરાપુર આવીને આપણે છે માંદાવાળા વાડામાં અને પિંજરાની અંદર બંનેની અંદર રાઉન્ડ મારી લીધો છે. કાંઈ નવો કેસ નથી. બાકી જે એક હડક્યો આંખો હતો, જેને હડકવા હતો, એ છે એનો જીવ છૂટી ગયો છે, એ એક્સપાયર થઈ ગયો, ભગવાન એના આત્માને શાંતિ આપે. પણ એ આપણે છે હજી એનો ઓકે થયો, જે ક્લિયર કેસ થયો, ત્યાં એક બીજો બારેથી આંખો આવી ગયો છે કે જેને પણ હડકવા છે, જે રેબીસ પોઝિટિવ છે, તો એને પણ આ વ્યવસ્થિત આપણે કાબુ કરી નાખ્યો છે અને છે યોગ્ય જગ્યાએ એને બાંધી નાખ્યો છે. તો એ હતું એ તમને મેં જણાવી દીધું. અને હવે છે આપણે જાય હોસ્પિટલની અંદર, ત્યાં કને બેસું, કાંઈ નવો કેસ આવે એટલે તમને બતાવું. તો આપણે છે ફક્ત દસ મિનિટ માટે હોસ્પિટલની અંદર ગયા, ત્યાં આપણે એક માણસે કીધું કે જે બીજો આંખો આવ્યો હતો એ પણ છૂટી ગયો છે, એનો જીવ છૂટી ગયો છે. તો ભગવાન બંને આખલાના આત્માને શાંતિ આપે. હવે છે એ બંને આખલાના શરીરને છે આપણે અહીંયાથી છે વ્યવસ્થિત બધું ઉપડાવી અને જે જગ્યાએ એ બાંધેલા છે ને એ બધાને છે સેનિટાઈઝ કરવું પડશે, પછી દવાઓને છાંટી નાખીએ, જેથી શું આપણે બીજા પશુઓને છે કોઈ તકલીફ ન થાય એટલા માટે. તો બસ હવે થોડી વારમાં આવે છે લેવા માટે, એ લઈ જશે અને એની યોગ્ય જગ્યાએ છે એને ખાડો કરીને અંદર નાખવાના છે એને મૃત શરીરને, એટલે શું બીજા કોઈને પણ ફેલાવો ન થાય એટલા માટે. તો એ તો થઈ જશે. અને પછી આપણે વાડાની જવાબદારી થશે કે વાડાને છે એ સંપૂર્ણ રીતે છે એ એ સાફ કરવો પડશે, તો દવાઓનું બધું છંટકાવ કરવો પડશે, તો એ કરીએ પછી. તો પછી જે પાંજરાપોર જે ઊભી આંખા છે એ ઉપડાવી અને પછી ત્યાં બધું સાફ સફાઈ કરી નાખી, ત્યાં કાંઈ નવો કેસ આવ્યો નતો. તો આપણે આપણી ગૌશાળાએ આવી ગયા હતા અને ગૌશાળાએ હવે જો પ્રેમવતી છે એ આમ થોડી થોડી પીડામાં આવી હોય એવું દેખાય છે, કારણ કે હવે લાંબુ નહીં કાઢે, કદાચ આજ રાતમાં તો આમ દેખાય છે કે નવ્વાણું ટકા વિયાઈ જશે એવું દેખાય છે. જો નરમ જેવી થઈ ગઈ છે ને થોડીક, એટલા માટે. અને બાકી બધું કામ આજે થઈ ગયું છે થોડુંક વહેલા, ગાયને દોવાઈને બધું થઈ ગયું, ખાણ ખવડાવી લીધા, હવે નીણ નાખવાની બાકી છે તો એ નાખી લે એમ પછી તમને બતાવીએ. તો આપણે છે આપણી ગૌશાળાએથી ઘરે આવી ગયા હતા અને જોઈ શકો છો દોવાઈનું કામ ચાલુ છે.
મહેશભાઈ ગાય દોય છે ને બાકી બધી ગાયો ઊભી છે. અરે તોર અહીંયા ખાય છે, આ અહીંયા ખાય છે. અને આપણે અત્યારે છે એક ફોન આવ્યો છે આપણે ભરતભાઈ છે એનો, કે જે રવેચી માતાજીનું મંદિર છે આગળ જે મોણકા છે ત્યાં એક આખો છે, એને કંઈક રાંધવાને બાંધેલા છે ને એવું છે, તો આપણે અત્યારે ત્યાં જવાનું છે. એટલે હવે જાય અત્યારે. અને સ્વેટરને થોડું પહેરી લઈએ કારણ કે ટાઢ ઘણી છે, તો સ્વેટર લઈને હવે નીકળીએ અને ત્યાં જઈને તમને બતાવું બધું કે શું છે એ હકીકત.
ઓકે, છ મહિના જીવાત જ નહીં પડે. બસ આટલું જ કરવાનું.
બસ.
રામજી એમસી કાઢ દેતો.
તો મેં જે તમને મોણકાની વાત કરી હતી આખાને છે આપણે રિલીઝ કરી નાખ્યો. અને ઓમ અહીંયા જોઈ શકો છો આ અંધારું છે એટલે ઘણું તો નહીં દેખાય, પણ છતાં જોઈ લો ભરતભાઈ છે, આ ભાઈ છે રામજીભાઈ. ભરતભાઈ, હવે શું હતી આખાની પરિસ્થિતિ?
આખાની સાહેબ પોઝિશન બહુ ખરાબ હતી. ખપાટીઓ બાંધેલો હતો, શિંગડામાંથી પગમાં ડાયરેક્ટ રાઢું બે જગ્યાએ બાંધેલું હતું, એક જ રાઢું, એટલે એ આખો શું માથું ઊંચું જ ના કરી શકે અને હાલી ના શકે બરોબર, એવી એની હાલત ગંભીર હતી.
હા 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 હા
ને શિંગડામાં રાઢું બેસી ગયું હતું, એના કારણે જીવાત અને ઘા બધું ઘણું ફેલાઈ ગયું હતું.
ના ના. અને તમે કેટલા દિવસથી આવતા હતા એની પાછળ?
આજે લગભગ ત્રીજો દિવસ થયો ને, ત્રણ દિવસ
ત્રણ દી થઈ ગયા. આમ આમ તો એને છ મહિના થયા છે એ બાંધેલું, છ મહિના.
બાંધેલું ઘણા ટાઈમથી હતું.
ના ના, સરસ સરસ. તમે જો કિંમતી ટાઈમ કાઢી અને એની પાછળ આવ્યા ને એને મુક્ત કરાયો, બરાબર, ખૂબ સારું કામ કર્યું છે.
હા,
અને એ જે લોકેશન હતું એ રણની વચ્ચે હતું ને આવું અંધારામાં જો કાંઈ દેખાતું નહીં. આ જે આપણે અહીંયા બાઇક ને ગાડીને અહીંયા રાખ્યું હતું એ માંડ જડ્યું છે, પણ છતાં છે આપણે બહાર આવી ગયા. અને એના સિવાય બીજો એક આંખો છે ને?
બે આખા છે અહીંયા, હજી પકડવાના છે અને હવે
ના
હજી બે છે.
એ કાલે આવશે
હા
ના ના, કાંઈ વાંધો નહીં.
કે આટલી સુધી આવે છે, નકર બીજું
ના ના
અરે સાહેબ, સાહેબ તમને બી અમે ખરેખર કહીએ ને કે જેટલું બને ને હવે તો અમે ખોટ આમ તો આભાર કેવી રીતે માનવું ને એ જ કોઈ નક્કી નથી થતું.
કોઈ અત્યાર સુધી આવે નહીં, નકર દવા વગર કટાળો થાય બધો. હમ હા,
ના ના ના, આપણો તો શું, આપણો તો ધર્મ છે, સમજ્યા?
બોલી તો તો ફેલ છે. અરે સાહેબ, પણ તમે આવી આવી રાતના કોઈ સાહેબ, આ તો તમે ઠીક છે કે તમે ડોક્ટર છો, પણ
નકા કોણ આવે અહીંયા? કોઈ નથી આવતું.
હમ ના ના, સાચી વાત છે.
કોઈ બીજા કોઈ નથી આવતા. શું પણ આ તમે આજે આયા ને એ
ના ના, આપણે તો શું બને
હા,
બદલ
એટલી મહેનત કરશું, બરાબર ને?
અને સાહેબ આપણા કને
ખૂબ તમારો આભાર સાહેબ.
અને જે બીજો આંખો મળે ને ત્યારે પણ એવું હોય તો મને વહેલું કહી દેવાનું, એટલે આપણે શું વહેલું આજે શું થોડુંક અમારી જ ભૂલને કારણે છે એ મોડું થઈ ગયું છે, પણ કોઈ વાંધો નહીં.
દવાનો કોઈ રૂપિયો નથી લેતા. હા, ત્યારે જાણ કરશું, વહેલું કહી દઈશ. ઓકે, થઈ જાય
આપણે રણની બહાર આવી ગયા છે અને હવે જાય રાપર.
કામ થઈ ગયું એટલે આપણે.
તો આખાને રેસ્ક્યુ કરી અને એની બધી ટ્રીટમેન્ટ કરીને આપણે છે આપણી ગૌશાળાએ આવી ગયા હતા, કારણ કે પ્રેમવતીને ચેક કરવા આવી જરૂરી હતી. પણ અત્યારે આમ શું જે નરમ જેવી થઈને ઊભી છે, બાકી બીજી કાંઈ તકલીફ છે નહીં. હવે જાશું આપણે ઘરે. અને આજે પણ છે જે એક આંખો હતો એને જે ભરતભાઈ, રામજીભાઈ અને ત્રીજા ભાઈ એક હતા, એ ત્રણેય ભાઈએ થઈ અને રેસ્ક્યુ કરાવ્યો, ખૂબ સારી વાત છે. અને આપણે પણ ત્યાં ગયા હતા ને આપણે પણ સેવાનો લાભ જડ્યો. બાકી હવે આવી ગયા હતા રાપર અને ગાય ચેક કરી લીધી છે. હવે ઘરે જાશું, ઘરે જઈને જમવાનું છે ને એ જ. અને જો પ્રેમવતી કંઈ વિયાય કે એવું કંઈ થાય તો હું સવારે તમને જણાવીશ. અને આજના વિડીયોને અહીંયા સુધી જ રાખવાનો છે. જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના વિડીયોમાં.